નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત એટીન લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના અલકાપુરી જૈન સંઘમાં દીક્ષાર્થીઓનો વિદાય સમારંભ યોજાયો. નિખિલભાઈની દીકરી મુમુક્ષુ સાક્ષી કુમારી તથા અમેરિકાથી આવેલ વિનીતભાઈ અને લીનાબેનના બંને સગા ભાઈ તથા બેન મુમુક્ષુ કરણકુમાર તથા મુમુક્ષુ તાન્યા કુમારીને સંઘ દ્વારા જાજરમાન વિદાય અપાઈ. શ્રી શ્રુતોપાસક ગણ દ્વારા મુમુક્ષુ રત્નોનું બહુમાન કરવામાં આવ્યું. અમદાવાદથી ખાસ હાર્દિક શાહે પધારી સંયમ જીવનનું અદ્ભુત વાતાવરણ ઊભું કરાયું. જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે અલકાપુરી જૈન સંઘના પાઠશાળાના બાળકો દ્વારા ખૂબ સુંદર સ્ટેજ કાર્યક્રમ કરી ત્રણેય મુમુક્ષુ રત્નોને વિશિષ્ટ વિદાય આપવામાં આવી હતી. અલકાપુરી જૈન સંઘના પ્રમુખ સીએ હિંમતભાઈ શાહે જણાવ્યું હતું કે અમારા અલકાપુરી જૈન સંઘમાં રત્નસુંદર સુરી મહારાજના ચાતુર્માસની ઉપલબ્ધિ સ્વરૂપે પહેલાં બે બાળકોની દીક્ષા થઈ અને હવે ત્રણ બાળકોની દીક્ષા આવતી ચોવીસમી ફેબ્રુઆરીએ ધુલિયા ખાતે આચાર્ય રત્નસુંદર સુરીશ્વરજી મહારાજના હસ્તે થશે. આજે સંઘના ટ્રસ્ટીઓ જયેન્દ્રભાઈ તથા જે આર ડી શાહ દ્વારા ત્રણેય મુમુક્ષુઓને વિજય તિલક, પ્રશસ્તિ પત્ર તથા માળા પહેરાવી પગે લાગી તમારું સંયમ જીવન ઉજ્જવળ બને તેવા આશીર્વાદ આપ્યા હતા. દરમિયાનમાં શ્રી શ્રુતોપાસક ગણના પંકજભાઈ શાહ, તુષારભાઈ શાહ, નરેશભાઈ શાહ સહિત કારોબારીના સદસ્યોએ પણ સાલ ઓઢાડી તિલક કરી સંયમી બની જીનશાસનના સાચા સેવક બનીને રહો તેવા આશીર્વાદ આપ્યા હતા. અલકાપુરી પાઠશાળાના ખુશ્બુબેન, અલનાબેન, ભાવિનીબેન સહિત બધી જ પાઠશાળાની બહેનોએ બાળકોને સરસ તૈયાર કરી નાટક, નૃત્ય, સંવાદ, દીક્ષાના ભાવો કેવી રીતે પ્રગટ્યા વગેરેનું સુંદર નિરૂપણ કર્યું હતું તથા એક દો તીન ચાર દીક્ષાર્થીનો જય જયકાર, સોના કરતાં મોંઘું શું, સંયમ સંયમના નારાઓથી વાતાવરણ દીક્ષામય અને ભક્તિમય બની ગયું હતું. અમદાવાદથી પધારેલ હાર્દિક શાહે સંવેદનાના સૂર કાર્યક્રમની સુંદર જમાવટ કરી હતી, જેમાં સંગીતના સુરો ઋષભભાઈ દોશી તથા જયેશભાઈ ચુટગરની.